I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભિલોડાની સાબરકાંઠા બેંકમાં બે શકમંદ યુવાનો ઝડપાયા હતા. હિન્દી ભાષા બોલતા બે યુવાનો બેંકના કેશબારી ઉપર ઉભા રહી રેકી કર્યાનો આક્ષેપ કર્યો હતો. ભિલોડાની સાબરકાંઠા મધ્ય સહકારી બેંકમાં બાર વાગ્યાના સુમારે ત્રણેય જેટલા યુવાનો બેંકમાં ગેટમાં પ્રવેશ્યા હતા અને બેંકમાં અરજદારોની ભીડ હોવાથી કેશબારી પાસે બે યુવાનો ઊભા રહી રેકી કરતા હતા. ત્યારે મેનેજર મહેશભાઈ પ્રજાપતિએ સીસીટીવીમાં જોતા યુવાનો આમ તેમ નજર નાખી રેકી કરતા હોવાનું જણાતા બંને શકમંદ યુવાનોને પોતાની ચેમ્બરમાં બોલાવી પૂછપરછ હાથ ધરી હતી. પરંતુ બંને યુવાનો શકમંદ જણાતા ભિલોડા પોલીસને જાણ કરી બંને યુવાનોને પોલીસ હવાલે કર્યા હતા. ઉલ્લેખનીય એ છે કે ભિલોડાની સાબરકાંઠા મધ્ય સહકારી બેંકમાં અરજદારોની ભારે ભીડ રહે છે, પરંતુ કોઈ ગાર્ડ ન હોવાથી ખેડૂત અરજદારોની ક્યારેક પોતાના પૈસા ખોવાનો વારો પણ આવ્યો છે. ત્યારે ખેડૂત અરજદારોની માંગ છે કે બેંકમાં બંદૂકધારી ગાર્ડ રાખવામાં આવે છે તો નાણાંની ચોરી થતા અટકી શકે તેમ છે. Kaushik Soni, I seven news Gujarati, Aravalli.